નમસ્કાર ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો પચીસ ઓક્ટોબર અને વાર થયો છે શનિવાર. ગુજરાત રાજ્ય ઉપર વાવાઝોડાની જે આગાહી દર્શાવવામાં આવી રહી છે એની અત્યારે માહિતી મળી રહી છે કે અરબ સાગરની અંદર જે સિસ્ટમ બની છે, ચક્રવાતી સિસ્ટમની અસર ગુજરાતને અત્યારે ધમળોળતી જોવા મળી રહી છે. જેમાં ગઈકાલથી ગુજરાત રાજ્યમાં માવઠાની શરૂઆત થઈ ગઈ છે અને આ માવઠા સાથે હવે વરસાદ પડશે એની આગાહી આજના વિડીયોની અંદર તમને જણાવી દઈશું. ગુજરાત ઉપર ચોવીસ કલાક ભારેથી અતિભારે દર્શાવવામાં આવી રહી છે. આ સાથે આગામી ત્રણ કલાક માટે હવામાનની અંદર મોટો પલટો આવવાનો છે, હવામાન બદલાવાનું છે. જેમાં આજે વહેલી સવારથી ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારે પવન સાથે વરસાદ છે જોવા મળ્યો છે. જેમાં દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓની વાત કરવામાં આવે તો સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ, આહવા, રાજપીપળા, અમોદના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદ પડ્યો છે. માવઠાનો વરસાદ છે અત્યારે પડી રહ્યો છે. સાથે સૌરાષ્ટ્રના પણ ઘણા બધા વિસ્તારોની અંદર અત્યારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી છે વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે જાણીતા હવામાન વિભાગ દ્વારા જે માહિતી આપવામાં આવી છે એવું નહીં મિત્રો, અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ પણ આગાહી કરી છે કે ગુજરાત રાજ્યમાં હજી પણ આવનારા ચોવીસ કલાક ભારેથી અતિ ભારે રહેશે. જેમાં છવ્વીસ ઓક્ટોબરથી સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ ઓક્ટોબર સુધી ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર છૂટો છવાયો વરસાદ તો અમુક જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાને લઈને આગાહીઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. અહીંયા તમારા સ્ક્રીન ઉપર જે મેપ દર્શાવવામાં આવી રહ્યો છે, જે ખાસ કરીને નકશો દર્શાવવામાં આવી રહ્યો છે, આ નકશો મિત્રો ગુજરાત રાજ્યનો જે સેટેલાઇટ ઇમેજના માધ્યમથી લીધેલો નકશો છે અને આ નકશાની અંદર અરબ સાગરની અંદર અહીંયા તમે જોઈ શકો છો, આ છે અરબ સાગરનો દરિયો. અહીંયા વધારે તમને છે એ ડીપમાં માહિતી મળે એ માટે આપણે આ યુટ્યુબ ચેનલના માધ્યમથી છે અવારનવાર જે નવી માહિતી આવતી હોય છે એ તમને જણાવવાની કોશિશ કરતા હોઈએ છીએ. ખાસ કરીને મિત્રો અત્યારે અરબ સાગરની અંદર અહીંયા વિસ્તાર છે અરબ સાગરનો વિસ્તાર અને અરબ સાગરની વિસ્તારની અંદર ચક્રવાતી વાતાવરણ છે સર્જાણું છે. હવે આ ચક્રવાતી વાવાઝોડાના કારણે જે ગુજરાત રાજ્ય ઉપર ભારે પવનો સાથે વરસાદની આગાહી હતી એ આગાહીની અંદર બદલાવ આવ્યો છે, એટલે કે ગુજરાત રાજ્ય ઉપર માવઠાની અસરના કારણે વરસાદ પડતો જોવા મળી રહ્યો છે. સતત ચોવીસ કલાક માટે રેઇન ફોરકાસ્ટની જે આગાહી હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી છે એમાં મુંબઈના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ભારે પવન સાથે વરસાદ છે જોવા મળ્યો છે. તો મુંબઈમાં જે વરસાદ જોવા મળ્યો એની અસર ગુજરાતના દક્ષિણ ભાગના વિસ્તારોની અંદર છે થતી જોવા મળી રહી છે અને આ સાથે સૌરાષ્ટ્રના પણ ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ પડવાને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. આમ ઓલ ઓવર જોવા જઈએ તો આપણે ગુજરાત રાજ્યના વિસ્તારોની અંદર વરસાદ પડશે એવું નથી મિત્રો, મધ્ય ભારતની અંદર પણ જે ચક્રવાતી વાવાઝોડું છે એની અસરના કારણે જે મધ્ય ભારતના જે રાજ્યો છે, મુંબઈ છે, મહારાષ્ટ્ર છે, આંધ્રપ્રદેશ છે, આ સાથે સાથે ઘણા બધા એવા વિસ્તારો છે કે ત્યાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે બંગાળની ખાડીની અંદર પણ એક ચક્રવાતી વાવાઝોડું છે ઉત્પન્ન થઈ રહ્યું છે અને આ વાવાઝોડાનું નામ છે એ મોન્થા નામ આપવામાં આવ્યું છે અને આ વાવાઝોડાની અસર પણ ગુજરાતને થશે, પરંતુ એ નવેમ્બર મહિનાની અંદર થશે. અત્યારની જે અસર થતી જોવા મળી રહી છે એ વાવાઝોડાની અસર મિત્રો જે અરબ સાગરની અંદર વાવાઝોડું સર્જાણું છે એની થઈ રહી છે અને આ વાવાઝોડાના કારણે માવઠાની અસર છે એ વધી છે. માવઠાની અસરના કારણે વરસાદ પણ પડી રહ્યો છે, વરસાદ પણ વધી રહ્યો છે. તો આમ ચોવીસ કલાક ભારેથી અતિ ભારે દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના સૌરાષ્ટ્ર જિલ્લાઓની અંદર વરસાદ પડવાને લઈને જે આગાહી વ્યક્ત કરવામાં આવી છે, તમને સૌપ્રથમ એ આગાહી દર્શાવે કે સૌરાષ્ટ્રની અંદર કયા કયા જિલ્લાઓની અંદર છે હજી પણ વરસાદ પડશે અને કયા જિલ્લાઓની અંદર વરસાદની જે સ્થિતિ છે એ મજબૂત રહેવાની શક્યતા દર્શાવવામાં આવી છે. તો સૌરાષ્ટ્ર જિલ્લાઓની વાત કરવામાં આવે તો ભાવનગર છે, અલંગ, મહુવા, અમરેલી, જુનાગઢ, રાજકોટ સાથે જસદણ, બોટાદ આટલા જિલ્લાઓની અંદર છે એ સારો વરસાદ પડશે, જેમાં માવઠાનો વરસાદ છે અને માવઠાના વરસાદના કારણે ખેડૂતોને પાક નુકસાન થવાને લઈને પણ અત્યારે છે એ સમાચાર સામે આવી રહ્યા છે. કારણ કે હવે મિત્રો એકાદ બે દિવસની અંદર જે ખેડૂતો છે એમના પાક નુકસાન થવાને લઈને જે સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ગુજરાત રિજનના જે ભાગ છે એમાં સૌરાષ્ટ્રથી લઈ અને અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે દરિયાકાંઠો આવે છે એ દરિયાકાંઠાના વિસ્તારોમાં અત્યારે વેરાવળ બંદર ઉપર મિત્રો ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવી રહ્યું છે અને અમરેલીના રાજુલા તાલુકાના જાફરાબાદની અંદર એક નંબરનું સિગ્નલ લગાવવામાં આવી રહ્યું છે. તો આ પ્રકારે દરિયાની અંદર માછીમાર ભાઈઓને પણ દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી રહી છે અને આ આગાહી મિત્રો હવામાન વિભાગ દ્વારા માહિતી પ્રાપ્ત થઈ રહી છે. સાથે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારે પવન સાથે વરસાદની જે આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે, જેમાં જિલ્લા વાઇઝ વાત કરવામાં આવે તો સુરત છે, વ્યારા છે, રાજપીપળા છે, અમોદ છે. આ સાથે સાથે દક્ષિણ ગુજરાતના જે વધારાના જે જિલ્લાઓ છે જેમાં નવસારી છે, વલસાડ છે, દમણ અને દાદરાનગર હવેલી છે, મુંબઈના દરિયાકાંઠાના વિસ્તારો, મુંબઈના જે સરહદી બોર્ડર લાગુના વિસ્તારો છે અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વધારે પડતો વરસાદ છે જોવા મળશે. એટલે કે વરસાદની આગાહી તે જિલ્લાઓની અંદર વધારે પડતી જોવા મળી રહી છે, કારણ કે અરબ સાગરની અંદર જે સિસ્ટમ બની છે એની પણ અસર થશે અને મધ્ય ભારતની અંદર અત્યારે જે સિસ્ટમ અપર એર સર્ક્યુલેશનની જે સ્થિતિ છે, યુએસસી જે આપણે કહીએ છીએ, અપર એર સર્ક્યુલેશનની સ્થિતિના કારણે પણ વાતાવરણની અંદર મોટો પલટાવ આવ્યો છે અને આ પલટાવની સાથે આ ભાગની અંદર વરસાદની અંદર છે એ વધારો થતો જોવા મળી રહ્યો છે. તો આ પ્રકારની અત્યારે માહિતી છે સામે આવી રહી છે. હવે તમને વધારે માહિતી જણાવીએ તો ગુજરાત રાજ્ય ઉપર જે ચક્રવાતી વાવાઝોડાની અસર અરબ સાગરમાંથી થઈ રહી છે એ અરબ સાગરના દરિયાની અંદર જે સિસ્ટમ છે એ પંચોતેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે એ આગળ વધી રહી છે, એટલે કે પંચોતેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાત તરફ આગળ જઈ રહી છે. હવે આ સિસ્ટમ મિત્રો એનો ટ્રેક છે એ ત્રણ દિશા તરફ આગળ જઈ શકે છે. એક તો મિત્રો અરબ સાગરમાંથી જ આ સિસ્ટમ છે યુટર્ન લઈ શકે છે. બીજો એક ટ્રેક છે કે ગુજરાતના સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, સૌરાષ્ટ્ર ઝોન છે ત્યાં આગળ જઈ શકે અથવા તો સૌરાષ્ટ્રથી મધ્ય ગુજરાત તરફ જશે અને મધ્ય ગુજરાતથી આ જે સિસ્ટમ છે એ ઉત્તર ભારત, ઉત્તર ગુજરાત તરફ આગળ વધતી જોવા મળશે અથવા તો કચ્છ તરફ જશે.
અને જે ત્રીજો ટ્રેક છે એમાં મિત્રો મુંબઈમાંથી આ સિસ્ટમ છે એ મધ્ય ભારત તરફ ટર્ન મારી શકે છે. તો આ પ્રકારની માહિતી અત્યારે મળી રહી છે, એટલે કે ગુજરાત રાજ્ય તરફ આવતા આ સિસ્ટમને લગભગ ચોવીસ કલાકનો સમય લાગશે. એટલે કે આજે પચીસ ઓક્ટોબર થઈ છે તો પચીસ ઓક્ટોબરના રાત્રિ દરમિયાનનું જે વાતાવરણ છે એ અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો રાત્રિ દરમિયાન જો વાતાવરણની અંદર મોટો પલટો આવશે તો હવામાનની અંદર ફેરફાર થશે અને સિસ્ટમનો યુટર્ન થશે તો એ ટ્રેક બદલાવશે, એટલે કે ટ્રેકના કારણે છે એ ગુજરાત તરફ આગળ વધતી સિસ્ટમ છે એ ફરી વખત યુટર્ન મારી અને મધ્ય ભારત તરફ આગળ વધશે અને પછી બંગાળની ખાડી તરફ જતી જોવા મળશે. તો આ રીતના ત્રણ ટ્રેક છે દર્શાવવામાં આવી રહ્યા છે અને હવામાન વિભાગ દ્વારા જે સૌથી મોટી અત્યારે માહિતી જાહેર કરવામાં આવી છે તેમાં ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે છે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને ગુજરાત રાજ્ય સાથે સાથે ભારત દેશના દક્ષિણ ભાગના જે રાજ્યો છે એની અંદર અત્યારે રેડ એલર્ટ છે જાહેર કરવામાં આવ્યું છે. તો એના વિશેની પણ તમને થોડીક અપડેટ જણાવી દઈએ. સૌપ્રથમ મિત્રો તમને જે માહિતી જણાવવાની છે એમાં સાવધાન કરવામાં આવેલા છે દરેક મિત્રોને, કારણ કે અંબાલાલ પટેલ દ્વારા વાવાઝોડામાં ગુજરાતને અસર થશે એ પ્રકારની એક માહિતી છે એ આપવામાં આવી છે, એટલે કે એ પ્રકારની એક આગાહી છે વ્યક્ત કરવામાં આવી રહી છે. જેના વિશેની તમને આગાહી જણાવીએ તો અંબાલાલ પટેલ દ્વારા જે માહિતી આપવામાં આવી છે એમાં ચોવીસ ઓક્ટોબરથી બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું છે એ સક્રિય થયું છે, એટલે ગઈકાલથી છે એ હવામાનની અંદર મોટો પલટો આવ્યો છે. જે આપણે મિત્રો માવઠાની પણ આગાહી જોઈ હતી તો માવઠું પણ થયું છે અને માવઠાનો વરસાદ પણ અત્યારે છે જોવા મળી રહ્યો છે. આ સાથે મિત્રો અઠ્યાવીસ અને ઓગણત્રીસ ઓક્ટોબરે ભારે ચક્રવાત ફેલાવાશે, જેમાં વાવાઝોડું છે એના કારણે પવનની ગતિ સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી દોઢસો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધીની પવનની ગતિ દર્શાવવામાં આવી રહી છે. અને આ સાથે મહત્ત્વની આગાહી એ છે કે ઘટના જે છે એ થી પશ્ચિમ સૌરાષ્ટ્ર, રાજસ્થાન, ઉત્તર ભારતના જે ભાગો છે એમાં અસર પહોંચશે અને આ દરેક ભાગોની અંદર જે વરસાદની અસર પહોંચશે તો ઓક્ટોબર મહિનાની અંદર જે વરસાદનું વાતાવરણ જોવા મળી રહ્યું છે, એટલે કે ઓક્ટોબર મહિનો પૂર્ણ થાય ત્યાં સુધીની જે આગાહી છે ત્યાંથી લઈ અને મિત્રો નવેમ્બર મહિનાની દસ તારીખ સુધી ગુજરાત તરફ છે એ હવામાનની અંદર સતત મોટો પલટો આવતો જોવા મળી શકે છે. તો આ પ્રકારે અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે અને પરેશભાઈ ગોસ્વામીએ પણ આગાહી વ્યક્ત કરી છે, તમને જણાવીએ. એ પહેલાં મિત્રો ભારત દેશના જાણીતા હવામાન એક્સપર્ટ એટલે કે એથિયા શેટ્ટી દ્વારા જે અપડેટ આપવામાં આવી છે તમને જણાવી દે તો એમના દ્વારા જે આગાહી દર્શાવવામાં આવી હતી એ મિત્રો વીસ ઓક્ટોબરથી છે એ આગાહી વ્યક્ત કરવામાં આવી હતી, એટલે કે સતત વીસ ઓક્ટોબરથી છે હવામાનની અંદર જે મોટો પલટો આવવાનો હતો એના વિશેની વીસ તારીખથી છે આગાહી વ્યક્ત કરવામાં આવી હતી. એટલે વીસ તારીખથી તમે સતત હવામાનનું જે એનાલિસિસ છે એ કરવામાં આવ્યું એ તમે જોઈ શકો છો. વીસ તારીખથી સતત કન્ટિન્યુ છે એ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તાર કહીશું અને અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તાર કહીશું તો એની અંદર છે મોટો પલટાવ આવ્યો, એટલે કે જે ડિપ્રેશનવાળી સ્થિતિ બની હતી, જે લો પ્રેશરવાળી સિસ્ટમ હતી એ લો પ્રેશરવાળી સિસ્ટમ વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થઈ, વેલમાર્ક લો પ્રેશરવાળી સિસ્ટમ ડિપ્રેશન સુધી પહોંચી અને ડિપ્રેશનવાળી સ્થિતિ ડીપ ડિપ્રેશનમાં પહોંચવાને લઈને જે આગાહીઓ વ્યક્ત કરવામાં આવી હતી એના વિશેની થોડીક તમને માહિતી જણાવીએ તો સતત છે તમે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, વીસ તારીખથી આ આગાહી છે એ સામે આવી છે, જેમાં વીસ તારીખથી બાવીસ તારીખ સુધીનું જો વાતાવરણ હતું એમાં ડિપ્રેશન સુધી આ સિસ્ટમ પહોંચી. હવે ડિપ્રેશનની જે સ્થિતિ છે એ ત્રેવીસ ઓક્ટોબરથી ફરી વખત પરિવર્તન આવ્યું, એટલે કે ત્રેવીસ ઓક્ટોબરથી વાતાવરણની અંદર મોટો પલટાવ આવ્યો અને વાતાવરણની અંદર મોટો ફેરફાર છે થતો જોવા મળ્યો હતો. હવે આ ચોવીસ તારીખના રોજ એટલે કે ગઈકાલના રોજ છે મિત્રો, જે વાતાવરણની અંદર તમે જોઈ શકો છો એ પ્રમાણે વાતાવરણની અંદર ખાસ કરીને માવઠાની આગાહી જે ગુજરાત રાજ્ય તરફ આપવાની હતી એ આપવામાં આવી, એટલે કે માવઠું છે ગુજરાત રાજ્યમાં થયું છે, માવઠાનો વરસાદ છે ગુજરાત રાજ્યમાં જોવા મળ્યો છે. આ પછી પચીસ ઓક્ટોબર એટલે કે આજે ડીપ ડિપ્રેશન સુધી આ સ્થિતિ છે પહોંચી છે, એટલે કે આ જે સિસ્ટમ છે ડીપ ડિપ્રેશન સુધી પહોંચી ગઈ છે. હવે મિત્રો એ છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ સુધી એટલે કે ઓગણત્રીસ ઓક્ટોબર સુધી ડીપ ડિપ્રેશનમાં રહેલી જે સ્થિતિ છે, સિસ્ટમ છે એ ગુજરાતને ધમરોળશે અને ગુજરાતમાં વાવાઝોડાની અસર છે એ થતી જોવા મળશે. એટલે ગુજરાત રાજ્યની અંદર જે વાવાઝોડાની આગાહી દર્શાવવામાં આવી રહી છે એ મિત્રો વીસ ઓક્ટોબરથી છે એ સિસ્ટમ બની અને વીસ ઓક્ટોબરથી ઠેક મિત્રો ઓગણત્રીસથી ત્રીસ ઓક્ટોબર સુધીનું હવામાન જે છે એ આપણે જોયું છે એ પ્રકારનું વાતાવરણ અત્યારે બન્યું છે અને આ પ્રકારે હવામાનની અંદર મોટો પલટાવ આવ્યો અને આ હવામાનની સ્થિતિના કારણે ગુજરાત રાજ્ય ઉપર વાવાઝોડાની અસર છે અત્યારે જોવા મળી રહી છે. તો આ એક સૌથી મોટી આગાહી છે વ્યક્ત કરવામાં આવી. આપણે વીસ ઓક્ટોબરથી આગાહી જોઈ છે, એટલે કે હજી પણ ગુજરાત રાજ્ય ઉપર છે એ ઓગણત્રીસ ઓક્ટોબર સુધી હવામાનની અંદર મોટો પલટો રહેશે, એટલે કે હવામાનની અંદર ફેરબદલ થશે અને ગુજરાતનું હવામાન છે બદલાતું રહેશે, જેમાં માવઠાની પણ અસર છે અને વરસાદની પણ આગાહી છે, જેને કારણે વાવાઝોડાની પણ અસર છે સામે આવી રહી છે. તો આ પ્રકારે હવામાન છે બદલાતું જોવા મળી રહ્યું છે અને ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓ સૌરાષ્ટ્રની અંદર જોવા જઈએ તો ભાવનગરથી લઈ અને દ્વારકા સુધીના જે જિલ્લાઓ છે, દરિયાકાંઠાના જે વિસ્તારો છે એની અંદર વરસાદ છે અત્યારે પડી રહ્યો છે, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, વેરાવળ, પોરબંદર, જુનાગઢ, જામનગરથી લઈ દ્વારકા, આ સાથે સાથે રાજ રાજકોટ છે, જામનગરથી લઈ અને સુરેન્દ્રનગર સુધીના વિસ્તારો, મોરબીથી લઈ અને ઠેક મિત્રો બેટ દ્વારકા સુધીના જે વિસ્તારો છે એની અંદર અત્યારે વરસાદ છે પડી રહ્યો છે અને આ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા છે વ્યક્ત કરવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા જ્યારે માહિતી આપવામાં આવે ત્યારે અગાઉ પણ કહેવામાં આવતું હોય કે ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે માછીમાર ભાઈઓ છે એમને દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે અને પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવા માટેની સૂચના મિત્રો આ પ્રકારે આપવામાં આવી છે, કારણ કે અરબ સાગરની અંદર જે વાતાવરણ બદલાણું છે, અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે ભેજનું પ્રમાણ જોવા મળ્યું હતું ત્યારથી લઈ અત્યાર સુધીનું જે હવામાન છે એ બદલાતું જોવા મળ્યું. એના કારણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારે પવન સાથે વરસાદની જે આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો આ હવામાન છે એ પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ એક આગાહીના ભાગરૂપે આપણને માહિતી છે આપવામાં આવી હતી. હવે મિત્રો જોવા જઈએ તો પચીસ ઓક્ટોબરથી ઠેક મિત્રો સત્યાવીસ ઓક્ટોબર સુધીનું વાતાવરણ ગુજરાત રાજ્ય ઉપર કઈ રીતનું રહેવાનું છે, તો ગુજરાત Weather forecast એટલે કે રેન ફોરકાસ્ટની જે સૌથી મોટી આગાહી હવામાન વિભાગ દ્વારા જ્યારે પણ શેર કરવામાં આવેલી માહિતી હોય છે ત્યારે સામે આવતી હોય છે. તો એ પ્રકારની હવામાન વિભાગ દ્વારા ખાસ મોસમ વિજ્ઞાન વિભાગ અમદાવાદ ખાતેથી આ માહિતી આપણને મળી રહી છે. તો એમાં તમને થોડીક માહિતી વધારે જણાવી દઈએ તો ગુજરાત રાજ્ય ઉપર જે હવામાન બદલાવાનું હતું, વાતાવરણ બદલાવાનું હતું, એની આગાહી અગાઉ પણ જાણકારી સ્વરૂપે આપવામાં આવી હતી. જેમાં મિત્રો અરબ સાગરની અંદર ઉદ્ભવેલ સ્થિતિ પ્રમાણે જે ગુજરાત સહિતના દરિયાકાંઠાના વિસ્તારો છે એની અંદર વાતાવરણની અંદર મોટો પલટો આવ્યો. અરબ સાગરની અંદર જે વાતાવરણની અંદર ફેરફાર થયો ત્યારથી હવામાનની અંદર મોટો પલટો આવ્યો અને અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે ભેજનું પ્રમાણ હતું ત્યારથી મિત્રો સિસ્ટમ બની અને આ સિસ્ટમ ડિપ્રેશન સુધી પહોંચી અને ડિપ્રેશનવાળી સિસ્ટમ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સુધી પહોંચવાને લઈને જે આગાહી વ્યક્ત કરવામાં આવી હતી. ત્યારે હવે તમને જણાવી દઈએ તો અમદાવાદ સહિતના વિસ્તારોની અંદર કમોસમી વરસાદ પડવાને લઈને અત્યારે છે સામે આવેલી આગાહી થઈ રહી છે. એટલે કે ગુજરાત રાજ્ય ઉપર હજી પણ બે દિવસ સુધી ભારેથી અતિભારે પવનો સાથે વરસાદ છે જોવા મળશે, જેમાં પવનની ગતિ પણ સામાન્ય કરતાં વધારે રહેશે. ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધીનો પવન ફૂંકાશે. પચીસ ઓક્ટોબરથી લઈ અને સત્યાવીસ ઓક્ટોબર વચ્ચે અમદાવાદ, ગાંધીનગર ઉપરાંત સમગ્ર સૌરાષ્ટ્રની અંદર અને સુરત સહિત દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર ભારે વરસાદ છે જોવા મળશે. એટલે કે ભારે પવન સાથે વરસાદની આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે તમને જણાવીએ તો આજે મિત્રો પચીસ ઓક્ટોબર થઈ છે, એટલે કે પચીસ ઓક્ટોબરના રોજ ગુજરાતમાં કયા કયા જિલ્લાઓની અંદર વરસાદની આગાહી રહેલી છે, જેમાં અમરેલી છે, ભાવનગર છે, ગીર સોમનાથ છે, સાથે સાથે સુરત, નવસારી, વલસાડ, ડાંગ જિલ્લાઓની અંદર વરસાદ છે એ સારામાં સારો પડશે અને માવઠાનો વરસાદ હશે. એટલે મિત્રો ખેડૂતોને પણ બે દિવસની અંદર પોતાના પાક માટેની જે તૈયારી હશે એ ખાસ કરીને સાચવવી પડશે, કારણ કે જો પાક માટે ધ્યાન નહીં આપવામાં આવે તો ખેડૂતોના પાક નુકસાન થવાને લઈને આગાહીઓ છે એ અત્યારે સામે આવી રહી છે. તો ખેડૂતોના પાક નુકસાન ન થાય એ માટે અત્યારે છે એ ખાસ સાવચેતી રાખવી જરૂરી છે. તો આ પ્રકારે છે અત્યારે પચીસ ઓક્ટોબરનું વાતાવરણ તમે જોઈ શકો છો, જેમાં દક્ષિણ ગુજરાતના ત્રણ જિલ્લાઓ, સૌરાષ્ટ્રના પાંચ જિલ્લાઓ એમ કુલ મળી અને ટોટલ આઠ જિલ્લાઓની અંદર જ વરસાદની આગાહી છે. પરંતુ છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ ઓક્ટોબરના રોજ જોવા જઈએ તો હવામાન છે બદલાશે, એટલે કે વાતાવરણની અંદર પલટો આવશે અને વિસ્તારોની અંદર જે ગુજરાત રાજ્યના અત્યારે આઠ જિલ્લાઓ છે એમાં વધારો થશે, એટલે કે લગભગ દસથી બાર જિલ્લાઓની અંદર હજી વરસાદ છે એ પડતો જોવા મળશે. જેમાં છવ્વીસ નવે ઓક્ટોબરની આગાહી જોઈએ તો છવ્વીસ ઓક્ટોબરના રોજ ગુજરાત રાજ્યના અમદાવાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, આ સાથે સાથે બોટાદ, ભાવનગર, અમરેલીથી લઈ અને મિત્રો જુનાગઢ, ગીર સોમનાથથી લઈ અને પોરબંદર સુધીના જે જિલ્લાઓ છે એની અંદર વરસાદ પડતો અત્યારે જોવા મળી રહ્યો છે. તો આ પ્રકારની અત્યારે છે એ માહિતી સામે આવી રહી છે, આગાહીઓ વ્યક્ત કરવામાં આવી રહી છે, જેમાં ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યારે વધારો છે થતો જોવા મળી રહ્યો છે. સતત મિત્રો નવસારી, વલસાડ છે, ડાંગ જિલ્લાઓ છે, આ સાથે ભારે વરસાદની જે ચેતવણી વ્યક્ત કરવામાં આવી છે એમાં સૌરાષ્ટ્રના જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર વધારે પડતો વરસાદ છે જોવા મળશે. આ સાથે છૂટો છવાયો વરસાદ, હળવો કમોસમી વરસાદ છે એ પણ જોવા મળવાનો છે. એના વિશેની તમને આગાહી જણાવી દઈએ તો અત્યારે તમે છવ્વીસ ઓક્ટોબરનું આ વાતાવરણ છે તમે જોઈ શકો છો, જે મેપ છે એ તમે જોઈ શકો છો. ત્યાર પછી મિત્રો સત્યાવીસ ઓક્ટોબરની આગાહી જોઈએ તો સત્યાવીસ તારીખના રોજ પણ વિસ્તારની અંદર વધારો થશે, એટલે કે જે જિલ્લાઓ છે એની અંદર વધારો થતો અત્યારે જોવા મળી રહ્યો છે. જે સત્યાવીસ ઓક્ટોબરનો રોજ તમે જોઈ શકો છો એ પ્રમાણે જે ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર ઝોનથી લઈ અને પૂર્વ ગુજરાતના જે જિલ્લાઓ છે એની અંદર વધારે પડતો વરસાદ છે જોવા મળશે. જેમાં દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, ગીર, વલસાડ અને આ સાથે સાથે અરબ સાગરના જે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વચ્ચે જે સિસ્ટમ બની છે એ સિસ્ટમની અસરના કારણે આ દરેક જિલ્લાઓની અંદર છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ અને કમોસમી વરસાદ પડવાને લઈને આગાહીઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે મિત્રો અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો સત્યાવીસ ઓક્ટોબરના રોજ ગુજરાત રાજ્યના મધ્ય ભાગ અને સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વ ભાગના વિસ્તારોની અંદર જે જિલ્લાઓ છે, મહીસાગર છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, આ સાથે અરવલ્લી છે, અમદાવાદ, ગાંધીનગર છે, સુરેન્દ્રનગર છે, આ દરેક જિલ્લાઓની અંદર વરસાદ પડશે. તો આ મિત્રો અઠ્યાવીસ ઓગણત્રીસ ઓક્ટોબર સુધી છે હવામાનની અંદર પલટો આવશે અને વાતાવરણની અંદર વરસાદ છે જોવા મળશે. તો આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા દરેક વોટ્સએપ ગ્રુપ સુધી આજનો વિડીયો છે શેર કરી દેજો.